બકા, ફરફરિયો આવશે તારા ઘરે. વેટ એન્ડ વોચ ખાલી. માણસો 10-10 વર્ષ, 5-5 વર્ષ પછી કેસ કરી શકતા હોય તો kirti patel કેમ નહીં? તો આ જવાબ આપ કે રાજીમાનું ઘર બનાવવા તું જ્યારે ગયો તો ત્યારે તું આ ગોપીને રાજી કરવા ગયો તો? તું આ ગોપીને પ્રપોઝ મારવા ગયો તો? હે, આ ગોપી હારે લફડા કરવા ગયો તો? તારી મીનાક્ષી હારે લફડા કરવા ગયો તો? કેમ ત્યાં તને તારી બાયડીની દયા નહોતી આવતી? અને તે તો તારી બાયડી હારે, હે, વિધિ અરોરા જે પંજાબી હતી દીકરી, સોફ્ટવેર એન્જિનિયર સાથે તો તે લવ મેરેજ કર્યા હતા. તે લવ મેરેજ કર્યા હોય તો તને બીજી બીજી જગ્યાએ લવ થાય જ કેમ? અને ઈ તો ઈ વ્યક્તિ તો આખું અલગ જ હતું. નતું તને કોઈ દિવસ હેરાન કરી શકી એવું વ્યક્તિ, કે નથી તને કોઈ દિવસ કામમાં દખલ દીધું. તને હરેક પરિસ્થિતિમાં એને સાથ આપ્યો છે એ વ્યક્તિએ. વિધિ ભાભીએ તને હરેક પરિસ્થિતિમાં સાથ આપ્યો છે. ગાડી બંગલામાં બિચારી હપ્તા ભરી ભરીને તૂટી ગઈ. હે, હપ્તા ભરી ભરીને વ્યક્તિ તૂટી ગઈ. તમે આગળ આવી ગયા, થોડા કેપેબલ થઈ ગયા, એટલે એ વ્યક્તિએ જે તમારા માટે કર્યું હોય એને ભૂલી જવાની, ભૂલી જવાની. તો આ ગોપીના બાપને પણ મારે આજે કેવું છે કે તને શરમ આવી જોઈ, મીનાક્ષીના બાપને, કે તે તારી દીકરી જ્યારે દીધી ને ત્યારે તારે જોવું તું. તે તારી દીકરી જ્યારે દીધી ને ત્યારે આખા ગામને પૂછવું તું આના બાયોડેટા. પરંતુ 1.5 મહિના પછી તે પોસ્ટ કરી હતી. હવે એક વસ્તુ કહું, આપણે જ્યારે પોસ્ટ જોઈ ને સગાઈની ફોટાની, ત્યારે ઓલરેડી 1 મહિનો ને 25 દિવસ, 1 મહિનો ને 25 દિવસ પછી આને પોસ્ટ રિલીઝ કરી સગાઈની. ત્યાં સુધી એની સગાઈ થઈ ને ત્યાં સુધી અહીંયા આગળ ડિવોર્સ નતા થયા. ભાભીને કઈ રીતના કાઢ્યા છે ને ઈ પૂછજો. જે વ્યક્તિ એના ઘરની લક્ષ્મીની, એ પાછા લવ મેરેજ કર્યા હતા, અરેન્જ મેરેજ કર્યા હોય તો સમજ્યા, હાલો ભાઈ, કે કદાચ તને ગમતું નતું, આ તો તું તો તારું મનપસંદ બૈરું લાયો તો, મનપસંદ છોકરી હારે લગ્ન કર્યા હતા. હે, હાથ જગ્યાએ મોઢા મારતો હોય ને જે કુપોષિતનો શિકાર હોય ને એને એવું હાથ જગ્યાએ મોઢા મારતું હોય ને એવું જ બૈરું મળે. હે.
તે તારે બાયડીના રિવ્યુ કઢાવ્યા હતા. તું આજે એમ કહેતો હતો ને મીડિયા સમક્ષ કે એવી હારે એવા હલકા વ્યક્તિને હું જવાબ નથી દેતો, એવી હલકી પ્રસિદ્ધિ વાળાને હું જવાબ નથી દેતો, એવા જવાબ દઈને કઈ મતલબ નથી. હે, તું મને હલકી કહેતો હતો, પણ kirti patel તો કદાચ શબ્દોથી ખરાબ છે. હું કદાચ શબ્દો ખરાબ બોલું છું, પણ હવે ભંગાર ચરિત્રથી નહીં હો તારા જેમ. અને હું તને આપું ગેરંટી, તું લઈ આય જા મારા પ્રૂફ. હું તને ચેલેન્જ આપું, જા લઈ આય. હું તારા જેમ તું બોલીશ તો માનહાનિનો દાવો કરવાની ધમકી નહીં આપું. હું તારા જેમ માનહાનિનો દાવો કરવાની ધમકી નહીં આપું જેમ તું આપતો તો આજે મને. મેં તને શું કીધું? કરી નાખો. માનહાનિના દાવા કરવાથી kirti patel ચૂપ નહીં રહે, કેમ કે આ લોકોની આંખો ખુલે ને એના માટે આજે હું લડું છું. એટલી બધી ફરિયાદો આવી હતી તારી, અને મેં જે સહન કર્યું છે ને ઈ તને ખબર જ છે. અને તે આ મારા લાફા આ ક્યાં ક્યાં કે માર્યા તા યાદ છે ને તને? હે, ક્યાં પાટું માર્યું તું યાદ છે ને તને મેં? એ બધું આવશે બકા, બધું આવશે. તારા ઘરે આવડું ફરફરિયો આવશે હો, તેથી મને જવાબ દેવા આવશે કોર્ટમાં હવે, બરાબર? બીજી વસ્તુ, ગોપી, ઓ ગોપી, આઈ જા બકાલ તું મેદાનમાં. હવે કીધું ને મેં કે જે 17 જગ્યાએ મોઢા મારતા હોય ને એને 17 જગ્યાએ મોઢા મારનારું જ બૈડું મળે. 17 જગ્યાએ મોઢા મારનારું કેટલા? 17 જગ્યાએ. સાવરકુંડલા ના ડોલતી ગામની આ ગોપી મીનાક્ષી, એ મીનાક્ષીના બાપને આજે મારે કેવું છે કે વાહ ભાઈ વાહ, તું એવું વિચારતો તો હે ઉલીને પાટા મારીને કઢાવી, પાટા મારીને કઢાવડાવી તે વિધિ ભાભીને તારી દીકરી દેવા માટે. હાથ હાડા તારી જિંદગીમાં ધૂળ છે. તું બાપ કહેવાને લાયક નથી, બાપ કહેવાને લાયક નથી. મીનાક્ષીના બાપ, ગોપીના બાપ, તું બાપ કહેવાને લાયક ના કહેવાય. જ્યારે તારી દીકરીને દેવા નથી ત્યારે પાંચ જગ્યાને પૂછવું તું, પાંચ જણાને પૂછવું તું, ગામમાં કોકને પૂછવું તું કે આ વ્યક્તિ શું છે. પણ ના, તમારે તો પૈસા જોઈને પૈસા. અને આ બેને કેવું કર્યું, ગોપી બેને, જેમનો નાનપણનો પ્રેમ હતો, હે નાનપણનો પ્રેમ.
ઈ નાનપણના પ્રેમને ભૂલીને આમને ભંગારભાઈના પ્રપોઝનું એક્સેપ્ટ કર્યું. ભંગારભાઈના પ્રપોઝ એક્સેપ્ટ કર્યો કે હા, વાંધો નહીં. ઓ હો હો હો, હું તો કેટલા રૂપિયા વાળાના ઘરમાં જઈશ, પણ ઈ રૂપિયા છે ને, ઈ રૂપિયા ઈ ઘરમાં, હે, ઈ દાનના રૂપિયા છે, ઈ લોકોએ આપેલું ફંડ છે, લોકોએ આપેલી સેવા છે. પણ ના, લોકોને કોઈ દી વખાણ્યા નથી, લોકોનું કોઈ દી કીધું નથી કે આ લોકો મને સેવા કરવા માટે પૈસા આપે છે. તો એકવાર તું આવીને એમ કે કે આજ પછી મને કોઈ ફંડ આપતા નહીં, મને કોઈ રૂપિયા ન આપતા, હું હકીકતે હું મારી કમાણીના 99% 99% વાપરી નાખીશ. હું તારા ઘરે તું કહેતો હોય તો ઈ સીએ તને આપું. દર મહિને તાર કમાણી આવે ને 99% ગણીને આપી દે, તાર વાહે વધે કે ન વધે ઈ નહીં જોવાનું. તું કહેશ ને હું ભગવાન છું, પછી હું તને ભગવાન માનીશ, પછી હું તને ભગવાન માનીશ, તાર પગ ધોઈને પાણી પીવીશ. પણ તું એવું કહેતો હોય કે હા, હું મારા 99% વાપરું છું અને હું કોઈ પાસે ફંડ નથી લેતો અને કોઈ મને આપતુંય નહીં, કેમ કે હું તમારા નામ તો બોલતું નથી, તમને કઈ ગણકારતો નથી. માર્કેટમાં તો હું એમ જ કહું છું, હું કરું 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 છું, હું ભગવાન. ઓ my God, હું કરું છું, હું કરું છું, હું કરું છું ખાલી. વાહ ભંગાર વાહ. પણ આજે તમે મને એમ કયો કે આ ભંગાર સેવાના નામે લોકો પાસે પૈસા લઈ લે છે, નથી તો લોકોના નામ બોલતો નથી, તો લોકોનું કહેતો, એટલે એટલી જગ્યાએ ફંડ આવ્યું, બરાબર? આ ઘર બનાવવા ગયો. હવે આને ભાઈને પૂછો કે તું લફડું કરવા ગયો તો કે ઘર બનાવવા? તું કોઈની, તું રાજીમાને રાજી કરવા ગયો તો કે તારી ગોપીને રાજી કરવા ગયો તો ઈ ઘર બનાવવા? હે, ગોપીના બાપને આજે હું ખુલ્લું કહું છું કે શરમ આવી જોઈ તાર આવડા મોટાને, હે, ઉમર બુમર કાંઈ જોઈ નહીં, લગ્ન કરેલો કાંઈ જોયું નહીં, અને તે તારી દીકરી સોંપી દીધી. વાહ. અને એ તેના પ્રેમને દગો આપીને, હે યાજ્ઞિક મિસ્ત્રી, કાલે ફોટો હમણાં મૂકું, આ તો મોટું ઢાંકી દીધું તું, પણ કાલે મોકલું. બીજો બોયફ્રેન્ડ બાઢડા કોલેજનો, બાઢડા કોલેજનો નીરજ બ્રાહ્મણનો છોકરો, બ્રાહ્મણનો છોકરો તો નીરજ કરીને કોલેજનો પ્રોફેસર આવી ગયો.
અને પછી તો આપણા બાપુસિંહ ડાળિયા, ઓ ભાઈ, હે, છ છ બોયફ્રેન્ડ. નાનપણનો બોયફ્રેન્ડ તો નાનપણથી હતો હતો ને હતો, એને લગ્ન કરવાનું બધું. કેમ તારો પ્રેમ તને ભૂલાઈ ગયો? પૈસા જોઈને ભૂલી ગઈ? હે ગોપી, પૈસા જોઈને ભૂલી ગઈ બકા? તરુણ બાલો, ઈ બાલાની ઘરવાળી એમ કેતો હતો બાલાની કે મારી અમેરિકા મારા મેરેજ થઈ ગયા છે, અમેરિકા મારું બૈરું છે, અમેરિકાની વાત કરતો હતો. શું નામ હતું? પ્રિયંકા, સાહેબ, પ્રિયંકા, પ્રિયંકા જ નામ હતું એની સાથે, બરાબર? તો તે અત્યારે નાની એવી છોકરી હારે સગાઈ કેમ કરી? નાની નાની દીકરીઓ હારે લગ્ન કરવા માંડ્યા આ વાંઢાવ, આ વાંઢાવ. અને ઈ હરામીના પેટની પૈસા જોઈને જે આવ્યું છે ને, પૈસા જોઈને પસ્તાશો. બીજી વસ્તુ કહી દઉં, સુરતમાં અમારા કમલ પાર્કમાં ટકા કરીને ફેરવાતા ટકા, એ તો આજે મને ખબર પડી. મને તો એટલું જ ખબર હતી, પણ વરઘોડો કાઢ્યો તો આજે બહુ મોટી ઇન્ફોર્મેશન મળી છે. આમને પેટ્રોલ ચોરતા, ચંપલ ચોરતા, બ્રાન્ડેડ કોકને શૂઝ ને બધું બહાર પડ્યું ને ચોરી લેતા હતા અને પછી વેચી દેતા હતા, બરાબર? રાત્રે બધા બાઈકોમાંથી પેટ્રોલ ચોરવાનું, ચંપલ ચોરવાના, ટ્રેનમાં ટ્રેન ઊભી રહે ને એટલે ટ્રેનમાંથી બેગો ઉતારી લેતા. હો, ઇતિહાસ બોલે છે. પોલીસ સ્ટેશનમાં હાલો મારી હારે બતાવું. અને ટકા કરીને ફેરવાતા આખા કમલ પાર્કમાં, માથામાં ટકા કરીને ફેરવાતા. એની સાથે પદુ, ભાવો, આ હેતો ને બાલો, આ ચાર જણાની ટોળકી હતી, બરાબર? આ લોકો હારે કામ કરતા, હારે બધું કરતા. પરંતુ એક દિવસ એવો આવ્યો મિત્રો, એક તમને તમારા રૂવાડા ઊભા થઈ જશે કે આ લોકોએ કંઈક ચોરી કરી હતી ને એના પૈસા આવ્યા હતા ને એનો કંઈક આ લોકો બધા સાપુતારા ફરવા ગયા, ન્યા આ લોકોને કંઈક બબાલ થઈ પદુ જોડે સાપુતારાના પેલા પાણીમાં છે ને ત્યાં બોટ ને બધું, એની અંદર પદુની લાશ 3 દિવસે જડી હતી. હવે આ લોકો હારે ઈ સાપુતારા ગયો તો આ લોકોએ ઈ છોકરા હારે કઈ ખોટું ન કર્યું હોય તો એના મા બાપને આવીને કહેવાય ને, ફોન કરાય ને સાપુતારામાંથી કે ભાઈ પદુ પડી ગયો છે પાણીમાં. હે, 3 દિવસ વાત છુપાવી છોકરાના મા બાપથી. 3 દિવસે લાશ મળી હતી પદુની સાપુતારામાંથી.
હે, રાતો રાત જાની દાદા આ લોકોને પોલીસ સ્ટેશનમાં ફૂલ જાતની ઇન્કવાયરી, આ તે બધું જ, પણ પદુના બાપાએ કઈ કર્યું નહીં. એ લોકો એવું કીધું, હવે મારે દીકરો જ નથી રહ્યો તો મારે શું કરવાનું? પરંતુ કમલ પાર્કે નો છોડ્યો. કમલ પાર્કના વ્યક્તિઓએ આને લોકોને માર્યા, ધોયા, ટકા કરીને ફેરવા, પોલીસે ફેરવા છો કમલ પાર્કમાં. કમલ પાર્કમાં પોલીસ વાળાએ આ લોકોને ટકા કરીને ફેરવા છે, ચોરી કરતા પકડાણા હતા, બરાબર? અને આ છોકરો કેવી રીતના મરી ગયો, કોને મારી નાખ્યો? ફરવા તો આ લોકો હારે ગયો તો ફરવા ગયા, આપણે હારે કોઈ ભાઈબંધ મિત્ર આવ્યો હોય ફરવા માટે અને આપણે ફરવા ગયા હોય, હે, તો આપણી સાથે કદાચ આપણા મિત્રને કંઈક થઈ ગયું હોય તો આપણે આપણા ઘરે ફોન ના કરી કે અહીંયા આગળ આવો બનાવ બની ગયો છે, આ વ્યક્તિ આમાં ડૂબી ગયો છે, આવું થઈ ગયું છે, એવો કોલ તો કરીને. પણ ત્રણ ત્રણ દિવસ સુધી છોકરાની લાશ નહોતી મળી, ઈ પદુની લાશ નહોતી મળી. આ હરામીઓએ, આ પાપીઓએ ઈ છોકરા સાથે શું નહીં કર્યું હોય, 3 દિવસ સુધી છુપાવ્યું. પણ ત્રીજા દિવસે તો જ્યારે લાશ મળી ને ત્યારે એનું મોઢું જોવા લાયક નહોતું રહ્યું એના મા બાપને, છોકરાનું મોઢું જોવા નહોતું રહ્યું. જે આવા પાપ કરતા હોય, હે, એ આવા પુણ્ય કરે? આલી છૂટા છો ભગવાન કેવા વાળા, હે? બીજી વસ્તુ, હું એમ નથી કહેતી કે સેવા ના કરાય, સેવા કરાય, પણ આવું નહીં. તમને કોક લોકો એટલી મોટી હેલ્પ કરે છે, આટલા આટલા કરોડો રૂપિયાનું દાન આપે છે, અને તમે એ કરોડો રૂપિયાનું દાન લઈને તમારું નામ જોડો, તમારું નામ જોડો. અને ઈ પણ હું એમ કહું છું, એવો તો કયો રૂલ્સ કયા તારા બાપે કાઢ્યો કે તારે ટ્રસ્ટમાં દાન નહીં લેવાનું ને આંગળીયા દ્વારા લેવાનું, હવાલા કરાવવાના ઈ કોકના નામે? હવે જે કઈ પણ ફંડ આવે ને ટ્રસ્ટના નામે જ આવવું જોઈએ ને, ટ્રસ્ટનો હિસાબ હોવો જોઈએ. છે તારી પાસે હિસાબ? છે તારી પાસે ટોટલી હિસાબ? તો આજે હું અપીલ કરું છું એવા ફોરેનમાં, અમેરિકામાં, પેરિસમાં, ઓસ્ટ્રેલિયામાં, બધી જગ્યાએ કે દાન આપો ને તો સારા વ્યક્તિના હાથમાં આપો, એવા વ્યક્તિના હાથમાં નહીં કે જેને ભારતનો રત્ન એવોર્ડ